GPSC પરીક્ષામાં થયેલા અન્યાય મુદ્દે કોંગ્રેસ મેદાનમાં આવી છે. એસસી, એસટી અને ઓબીસી સમુદાયના વિદ્યાર્થીના અન્યાય મુદ્દે બેઠક મળી હતી. અમદાવાદના સર્કિટ હાઉસ ખાતે વિદ્યાર્થીઓ અને કોંગ્રેસ નેતા વચ્ચે બેઠક થઈ હતી. લેખિત પરીક્ષામાં વધુ માર્ક્સ હોવા છતાં ઇન્ટરવ્યૂમાં ઓછા માર્ક્સ અંગે બેઠકમાં ચર્ચા થઈ હતી. આ બેઠકમાં કોંગ્રેસના નેતા ભરતસિંહ સોલંકી, જગદીશ ઠાકોર, જિગ્નેશ મેવાણી, કાંતિ ખરાડી સહિતના ધારાસભ્ય હાજર રહ્યા હતા. તેમજ પ્રોફેસર હેમંત શાહ પણ બેઠકમાં ઉપસ્થિત હતા. વિદ્યાર્થીઓના ભવિષ્યને લઈને આગામી રણનીતિ અંગે બેઠકમાં મંથન થશે. કોંગ્રેસ GPSC પરીક્ષા લઈને વિદ્યાર્થી હિતમાં લડી લેવાના મૂડમાં જોવા મળી રહી છે. બેઠકમાં વડગામ કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ કહ્યું કે ગુજરાતમાં સુઆયોજિત ષડયંત્ર કરવામાં આવ્યું છે. લેખિતમાં સારા ગુણ લાવનાર વિદ્યાર્થીઓને ઇન્ટરવ્યૂમાં પાડી દેવામાં આવ્યા છે. નાગપુરથી આ પ્રકારનું કાવતરું શીખવામાં આવ્યું. એસસી, એસટી અને ઓબીસીના વિદ્યાર્થી સરકારી શાળામાં અભ્યાસ કરે તો શાળાઓ બંધ કરવામાં આવી રહી છે. આરટીઈના કાયદાઓ પણ ગુજરાતમાં યોગ્ય અમલ થઈ રહ્યો નથી. અમુક સમાજના લોકોને ઇન્ટરવ્યૂમાં સારા માર્ક્સ આપવામાં આવે છે. એક જુલાઈના રોજ ગાંધીનગર ખાતે લોકોને ભેગા થવા એલાન કરવામાં આવ્યું છે. જીપીએસસીની ઓફિસને તાળાબંધી સુધીની તૈયારી દર્શાવવામાં આવી છે. લાલજી દેસાઈએ જણાવ્યું કે ભાજપના શાસકોએ બંધારણને ખતમ કરવાનું કામ કરવામાં આવી રહ્યું છે. શિક્ષણનું ખાનગીકરણ કરવામાં આવી રહ્યું છે. ગરીબો અને વંચિતોને શિક્ષણથી દૂર રાખવાનું કામ કરવામાં આવી રહ્યું છે. એસસી, એસટી અને ઓબીસી માટે નહીં પણ ઈડબ્લ્યુએસ માટે મોટી ગ્રાન્ટ ફાળવવામાં આવે છે. ડિમોલેશનથી લઈને સરકાર દ્વારા તમામ વસ્તુમાં અમુક સમાજ સાથે ભેદભાવ રાખવામાં આવી રહ્યો છે. જીપીએસસીના ચેરમેન નહીં પણ સમગ્ર પદ્ધતિ બદલવા કોંગ્રેસે માંગ કરી છે. ગુજરાતભરમાં જિલ્લા અને તાલુકા કક્ષા પર વિરોધ કાર્યક્રમ કરવામાં આવશે.
માનનીય ભરતભાઈએ વાત કરી એ પ્રમાણે ગુજરાતની અંદર એક સુઆયોજિત ષડયંત્રના ભાગરૂપે એક પ્રકારનું કાવતરું ઘડી જીપીએસસીની મૌખિક પરીક્ષાઓ, જીપીએસસીની exam માં લેખિતમાં ખૂબ સારા ગુણ લાવનારા વિદ્યાર્થીઓને મૌખિકમાં કઈ રીતે પાડી દેવા એનું આખું ગુજરાતની ભાજપ સરકારે નાગપુરથી વિચારધારા પ્રેરિત હોવાના કારણે એક ષડયંત્ર હાથ ધર્યું છે. આ બીજું કશું નથી, એ ગુજરાતના આદિવાસી, ઓબીસી અને દલિત સમાજના એકલવ્યોના અંગૂઠા કાપવાનું ષડયંત્ર અને સાજિશ છે. ઓબીસી, આદિવાસી, દલિત સમાજના બાળકો સોમાંથી પિસ્તાલીસ કુપોષિત, એટલે સ્પર્ધાની પરીક્ષામાં પહેલા તો એ રીતે બહાર નીકળી જાય. ઓબીસી, આદિવાસી, દલિત સમાજના વિદ્યાર્થીઓ ક્યાં ભણે? સરકારી સ્કૂલોમાં. તો સિસ્ટમેટિકલી ગુજરાતમાં અને દેશમાં સરકારી સ્કૂલો બંધ કરો. ઓબીસી, આદિવાસી અને દલિત સમાજના વિદ્યાર્થીઓને મોંઘવારીના કારણે પહેલા પણ ખાનગી શાળાઓ પોસાતી નહોતી. છેલ્લા દસ વર્ષમાં શિક્ષણનું જે પ્રમાણેનું વ્યાપારીકરણ અને બાજારુકરણ થયું ઓર મુશ્કેલ બન્યું છે. આદિવાસી, દલિત, ઓબીસી સમાજના વિદ્યાર્થીઓ ભૂલથી પણ પ્રાઇવેટ સ્કૂલોમાં ભણી શકતા નથી. એ પ્રાઇવેટ સારી સ્કૂલોમાં ભણી શકે એના માટે યુપીની સરકાર રાઇટ ટુ એજ્યુકેશનનો કાયદો લાવ્યો, તો ગુજરાતની ભાજપ સરકાર એનો અમલ કરતો નથી. પણ આ બધા છતાં કાળી મજૂરી કરીને જે ઓબીસી, આદિવાસી, દલિત સમાજના વાલીઓ પોતાના બાળકોને, પોતાના સંતાનોને, વિદ્યાર્થીઓને ભણાવે છે, એ વિદ્યાર્થીઓ લેખિતમાં એ તેજસ્વી તારલાઓ ઝળકી ઉઠે તો એમણે GPSC સિસ્ટમેટિકલી ઓરલમાં અતિ અતિ ઓછા માર્ક આપી પાડી દે છે અને લેખિતમાં જેના અત્યંત ઓછા માર્ક આવ્યા છે એને મૌખિકમાં ખૂબ મોટી સંખ્યામાં ગુણ આપી એ મોટા પદોમાં બિરાજમાન થાય, અમારા માથે બેસે એવું આખું એક ષડયંત્ર હાથ ધર્યું છે. આની વિરુદ્ધમાં આજે ઓબીસી, આદિવાસી, દલિત સમાજના રાજકીય અને સામાજિક સૌ વડીલો, આગેવાનો, અગ્રણીઓ એકત્રિત થયા. વિગતવાર બે અઢી કલાક એની પર ચર્ચાને ચિંતન કર્યું અને સર્વાનુમતે નક્કી કર્યું છે, એક જુલાઈના દિવસે આ એકલવ્યોના અંગૂઠા કાપનારી નીતિની વિરુદ્ધમાં જડબે સલાક એક મોટી તાકાતવાળો કાર્યક્રમ ગાંધીનગરમાં કરીશું. બને તો જીપીએસસીની કચેરીને તાળું મારવાનો પણ કોલ આપીશું. પણ હવે ગુજરાતમાં અમે એકલવ્યોના અંગૂઠા કાપવા દેવાના નથી. આ બાબતે આજે કૃત નિશ્ચય અને સંકલ્પબદ્ધ થયા છીએ અને તૈયારીના ભાગરૂપે આખા ગુજરાતના તેત્રીસ જિલ્લામાં, અઢીસોથી વધારે તાલુકામાં અને દરેકે દરેક શહેરમાં અમે લોકો આવનારા દિવસોમાં દલિત, આદિવાસી, ઓબીસી સમાજને જગાડવા આ મુદ્દે રોડ પર ઉતરે, બંધારણીય માર્ગે લડત કરે એના માટે તૈયાર પણ કરવાના છીએ. આટલી વાત આ પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી કરીએ છીએ.
જિજ્ઞેશ, આનો બેઝિસ શું છે?
લાલજીભાઈ, આ પૂર્વે બીજા કેટલાક